વડોદરાના હરણી વિસ્તારમાં આવેલી સિગ્નલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ શાળા સંચાલકોએ સાવચેતીના ભાગરૂપે આ બાબતની વાલીઓને જાણ કરીને બાળકોને છોડી મૂક્યા હતા.
વડોદરા શહેરમાં વધુ એક હરણી ખાતે આવેલ સિગ્નલ સ્કૂલને આરડીએક્સ કપ ફીટ કરી સ્કૂલને ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલને પગલે શાળાના સંચાલકોએ બાળકોના વાલીઓને ધમકીભર્યા ઈમેલની જાણ કરીને સ્કૂલે બોલાવી લીધા હતા અને બાળકોને છોડી મૂકવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ અંગેની જાણ પોલીસ તંત્રને કરવામાં આવતા વડોદરા શહેરના સ્થાનિક ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ સ્કૂલની સિક્યુરિટીના જવાનો એલર્ટ થઈ ગયા હતા. બીજી તરફ સ્કૂલ ખાતે આવી પહોંચેલી ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ સ્કૂલમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ સ્ક્વોડથી સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ સમયે સ્કૂલમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
સિગ્નસ સ્કૂલમાં આજે સવારે એક મેલ મળેલો છે, જેમાં એવી ધમકી આપેલી છે કે સ્કૂલમાં બોમ્બ મૂકવામાં આવેલો છે. મેલ મળતા જ સ્કૂલના પ્રિન્સિપલે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરેલો અને પોલીસની ટીમ અહીંયા પહોંચી ગઈ છે. Local police, BDDS, SOG, cyber તમામ અહીંયા પહોંચી ગયા છે અને કાર્યવાહી શરૂ કરી દીધી છે. સ્કૂલમાં બાળકોને મોકલી દેવામાં આવેલા છે ઘરે અને એમના વાલીઓએ આવીને બાળક લઈ ગયા છે. બધા બાળકો સુરક્ષિત એમના ઘરે પહોંચી ગયા છે અને હાલમાં અહીંયા ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, મેલ ક્યાંથી આવ્યો એવું કંઈ હમણાં કંઈ ખબર પડી?
હાલમાં તપાસ ચાલુ છે. મેલ જ્યાંથી આવ્યો છે, આઈપી એડ્રેસ, બધી તપાસ અત્યારે કરી રહ્યા છે અમે લોકો.
બિલકુલ, તે એક
બાળકોને લેવા સ્કૂલમાંથી ફોન આવ્યો હતો કે બાળકોને લઈ જાઓ, એટલે એમને પિકઅપ કરવા માટે આવ્યા છે. સિસ્ટમ ખબર નહીં શું ચાલી રહી છે, ખબર નથી પડી રહી. આટલા થ્રેટ આવી રહ્યા છે તો સમજવું જોઈએ સરકારને કે સિસ્ટમને. ઠીક છે હવે.
કેવો ફોન તમને આવ્યો? કઈ મેસેજ કેવો મળ્યો તમને?
બસ એક મેસેજ આવ્યો હતો પહેલાં અને પછી ફોન આવ્યો હતો કે ભાઈ સ્કૂલમાંથી પિકઅપ કરો, થ્રેટ આવ્યો છે કરીને.
તમે સ્કૂલમાં આવ્યા તો શું જાણવા મળ્યું તમને?
ટ્રાફિક બસ જાણ્યું નથી તો પિક કરવાનું ઇમ્પોર્ટન્સ હતું એટલે. Thank you.
શું નામ તમારું?
Bhavik.
એ લોકોની સિસ્ટમ હોય છે, it's an official message. એ લોકોનો ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો કે આવી રીતે બોમ્બ થ્રેટ છે સ્કૂલમાં, so you can pick up your kids. So અમે આવ્યા, લઈ ગયા. તો one thing I appreciate a lot is કે એમનો પ્રોટોકોલ ગ્રાઉન્ડ પર આવવાનો અમને બહુ ગમ્યો. જે ઓન ટાઈમ સ્કૂલમાંથી ડિસ્પર્ઝલ સિસ્ટમ હોય છે, એવી રીતે અહીંયા પણ મેથડ ઓર્ગેનાઇઝ કરી હતી, જે શોર્ટ ટાઈમમાં ડિફિકલ્ટ છે. So let's see what happens. Actual story શું છે, બોમ્બની situation. I think police is still there inside investigating, but so far we are happy કે it's all good અને સારું રીતનું છે.
શું લાગે છે, અમુક સરકારી પોલીસ તંત્ર મોકડ્રીલની આયોજન કરતા હોય છે, લાગે છે કે આ સક્સેસફુલ રહ્યું મોકડ્રીલના હિસાબથી?
પણ મને કોઈ ઇન્ફોર્મેશન નથી મેસેજ સિવાય, મને કોઈ આઉટસાઇડ સોર્સની માહિતી નથી કે એવી રીતે શું એક્ઝેક્ટલી થયું છે. બસ આ મેસેજ હતો, આવ્યા અને અમે બધા લઈ જઈ રહ્યા છે. સો આટલું હું કહી શકું હાલમાં.